ઓપરેશન પરાક્રમ અંતર્ગત વડોદરાના ગ્રામ્ય એલસીબી પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસની ટીમ જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે હાલોલ વડોદરા રોડ પર હાલોલથી વડોદરા તરફ ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી થવા જાણકારી મળતા એલસીબી પોલીસનો સ્ટાફ બાતમીની હકીકતના આધારે હાલોલથી વડોદરા તરફ જવાના ટ્રેક પર લીલોરા ગામના બસ સ્ટેશનના કટ પાસે વોચમાં ઊભા હતા, ત્યારે બાતમી હકીકતવાળું અશોક લેલન્ડ ટ્રક કન્ટેનર, જેનો નંબર એમપી તેર જી એ ઓગણએંસી આડત્રીસને થોભાવી ચેક કરતા કન્ટેનરમાંથી પ્લાસ્ટિક એર બબલ સીટના રોલની પાછળની ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો સંતાડી લઈ જવાતો ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે ટ્રક ચાલક નંદારામ નાનકિયા ભુરિયા, રહેવાસી ઇન્દોર, મધ્યપ્રદેશને ઝડપ્યો. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂ તેમજ પ્લાસ્ટિક એર બબલ સીટના રોલ તેમજ મોબાઈલ નંગ બે તેમજ અશોક લેલન્ડ ટ્રક, જેની કુલ કિંમત અડસઠ લાખ ચુમ્માળીસ હજાર સાતસો ને ચુમ્માળીસનો કુલ મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.